હાલ આદિવાસી વિસ્તારોમાં સાધુના વેશમાં જે બહુરૂપિયા લોકો ફરી રહ્યા છે તેમને ઓળખજો. આ શબ્દો છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના, જેઓએ આ મામલે ક્યાંક ને ક્યાંક નામ લીધા વિના આદિવાસી સમાજના દિગ્ગજ નેતા ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે. તમે જાણી ગયા હશો કયા દિગ્ગજ નેતાની હું વાત કરી રહ્યો છું. હાલ જેમના વિસ્તારમાં વડાપ્રધાન narendra modi આવવાના છે, પરંતુ આ બાબતના સંદર્ભમાં તેઓ એ પણ આશ્વાસન આદિવાસી સમાજને આપી રહ્યા છે કે વડાપ્રધાન તેમની સાથે છે, સીએમ ભૂપેન્દ્ર પટેલ તેમની સાથે છે. સાંભળો jagdishvishwakarma અને શું સમગ્ર મામલો છે તેને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં વડાપ્રધાન narendra modi બિરસા મુંડાજીની જન્મ જયંતિએ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આવવાના છે અને આને જ લઈને નર્મદા જિલ્લામાં આદિવાસી સમાજના લોકો દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. બીજી તરફ ધારાસભ્ય chaitar vasava નેત્રંગ ખાતે બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિએ સભાઓ ગજવવાના છે અને તેને લઈને પણ તડામાર તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. રાજકારણ આદિવાસી વિસ્તારોનું ગરમાયું છે, આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે અને આ વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું મોટું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેઓ કહી રહ્યા છે કે કેટલાક લોકો આ દિવસોમાં સાધુનું વેશ ધારણ કરી બહુરૂપિયાઓ ફરી રહ્યા છે, તમને ભોળાવશે, તમને છેતરવાના કામ કરશે, પણ આવા લોકોથી ચેતવાનું રાખજો. એક જાહેર સભામાં સુરતના માંગરોળમાં કાર્યક્રમ હતો, તે દરમિયાન તેમણે આ જાહેર મંચ પરથી વાત કરી છે અને તેમણે કહ્યું છે કે મુખ્યમંત્રી, વડાપ્રધાન અને તમામ ભારતીય જનતા પાર્ટીના લોકો આદિવાસી સમાજની સાથે છે. પહેલાં તો સાંભળી લઈએ ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું નિવેદન.
અત્યારે 14 જિલ્લાની અંદર, આ 56 તાલુકાની અંદર એવા નાના મોટા બહુરૂપિયા ફરી રહ્યા છે સાધુના વેશમાં. મિત્રો, હું નામ લેવા નથી માંગતો, પણ મારા આદિવાસી ભાઈઓ બહેનો ભોળા જરૂર છે, મારા આદિવાસી ભાઈઓ બહેનો નિર્દોષ જરૂર છે, મારા આદિવાસી ભાઈઓ બહેનોમાં કટુતા નથી. એટલે આ બહુ રૂપિયા સાધુ કદાચ તમારા આંગણે આવે, એમને ઓળખજો. તમારા ગામમાં આવે, તમારા તાલુકામાં આવે, તમારા જિલ્લામાં આવે તો ઓળખજો અને કહેજો કે અમારી જોડે ભગવાન બિરસા મુંડા છે, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ અમારી જોડે છે, ગુજરાતના મુખ્યમંત્રી અમારી જોડે છે, અમારે કોઈ બહુ રૂપિયાની જરૂર નથી અને એમને જાકારો આપજો. એટલે મિત્રો, આજે તમને અહીંયા કહેવા આવ્યો છું કે એવા બહુરૂપિયા આપણા પ્રદેશમાં ફરી રહ્યા છે. એ કદાચ બીજા રાજ્યોના હોય, કદાચ આપણા, કદાચ આદિવાસી કોઈક દીકરા દીકરી હોય, પણ એવા બહુરૂપિયાથી ચેતજો.
આ હતા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ jagdishvishwakarma. પરંતુ હવે મને સવાલ એ પૂછવાનો છે કે જો વડાપ્રધાન આદિવાસી સમાજની સાથે છે, મુખ્યમંત્રી આદિવાસી સમાજની સાથે છે અને ભારતીય જનતા પાર્ટી આદિવાસી સમાજની સાથે છે, આજે પણ કેમ જે આદિવાસી વિસ્તારો છે ત્યાં મહિલાઓને પ્રસૂતાનો દુખાવો ઉપડે ત્યારે જોડીઓમાં લઈ જવું પડે છે? આજે કેમ આદિવાસી વિસ્તારોમાં શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે? કેમ શિક્ષણ દિવસે ને દિવસે છે ત્યાં ઘટતું જઈ રહ્યું છે? જો વિકાસ કર્યા હોત તો આજે પણ કેમ આદિવાસી સમાજના યુવાનોને રોજગારી માટે વલખા મારવા પડી રહ્યા છે? કેમ સારા રોડ રસ્તા તેમને નથી મળી રહ્યા? આ પ્રકારના ઘણા સવાલો અહીંયા ઉઠતા દેખાઈ રહ્યા છે. જો ગુજરાતની સરકાર, મુખ્યમંત્રી જો સમર્થન કરતા હોય, સાથ સહકાર આપતા હોય, તો પછી આજે પણ કેમ આવી સ્થિતિનું નિર્માણ થાય છે કે રોડ રસ્તાની દયનીય હાલતના કારણે લોકોને પ્રસૂતાનો દુખાવો પડતા તેમને જોડીઓમાં નાખીને લઈ જવું પડે છે? એ સૌથી મોટો સવાલ હાલ ઉઠી રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.